નમસ્કાર, સમય સંદેશના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અતુલ મહેતા. jamnagar જિલ્લા પંચાયતના પૂર્વ ઉપ ઉપપ્રમુખ, આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ અને ખેડૂત નેતા વશરામભાઈ આહિર સમય સંદેશની મુલાકાતે આવ્યા છે. આપણે એમની સાથે ખેડૂતોના પ્રશ્નોની ચર્ચા કરશું. નમસ્કાર વશરામભાઈ, ખેડૂતોના પ્રશ્નો બાબતે આપનો અભિપ્રાય જણાવો અત્યારે.
આજે આપના પ્લેટફોર્મથી આજે હું તમારો ખૂબ આભાર માનું છું.
જી
આજે મને ખેડૂતલક્ષી ખેડૂતોના મુદ્દાના માટે એને વાચા આપવા માટે ઇન્ટરવ્યૂ માટે બોલાવ્યો, એટલે હું સમય સંદેશનો ખૂબ ખૂબ આભાર માનું છું. jamnagar જિલ્લાની વાત કરીએ કે gujaratના ખેડૂતોની વાત કરીએ તો jamnagar જિલ્લાની અંદર આ વર્ષે પહેલાં કમોસમી વરસાદ થયો.
જી જી
કમોસમી વરસાદથી ખેડૂતોને ખૂબ જ નુકસાની આવી એના પાકની અંદર. ત્યાર પછી છેલ્લે માવઠાનો માર આવ્યો અને માવઠાના કારણે જેનું ખાસ કરીને કાલાવડ તાલુકો હોય, jamnagar અમુક ગ્રામીણ વિસ્તાર હોય, ઘણા તાલુકાની અંદર વહેલો વરસાદ ત્યાં થયો હતો, અહીંયા વહેલી વાવણી થઈ હતી.
હમ
એટલે એને એને મગફળી કે કપાસ હોય એ પાક ઉપર હતા, અહીંયા ખૂબ જ નુકસાની આવી.
જી જી
રાજ્ય સરકાર અને એનું કૃષિ મંત્રી વિભાગનું જે ખાતું છે એને પહેલાં અતિવૃષ્ટિ થઈ ત્યારે ડિક્લેર કર્યું અને ઘેડ વિસ્તારની અંદર એને જાહેરાત કરી,
જાહેરાત કરી, આ
પણ હજી સુધી એ ઘેડ વિસ્તારમાં પણ પૂરા ખેડૂતોને એ વળતર ચૂકવવામાં આવ્યું નથી.
વળતર ચૂકવવાનું નથી.
ત્યાર પછી jamnagar જિલ્લાની ને બીજા ઘણા બધા જિલ્લા જે માવઠાના મારના હિસાબે એનો પાકને નુકસાની થઈ એના માટે પણ સરકારે જાહેરાત કરી, પણ અમુક અમુક બે પાંચ ટકા ખેડૂતોને એના પૈસા હજી મળ્યા છે, બાકી મેજોરિટી ખેડૂતોને એના પૈસા મળ્યા નથી.
જી જી
બીજું કે જે સર્વેની કામગીરી છે, તો હું એક મોટા વડાળા ગામ કહું તો મોટા વડાળા ગામમાં ખેડૂતો કાલાવડ તાલુકાનું, એમાં સત્તરસો ઉપર ખેડૂત છે, એમાં ત્રીસ ચાલીસ જણાના જ
કાલ કાલાવડ તાલુકા ચૂકવાના છે,
નહીં નહીં સર્વેની અંદર નામ આવ્યા છે, એટલા જ ખેડૂતોને નુકસાની છે.
નામ આવ્યા છે. હમ
એવું એટલે અલિયા હોય કે એવા તો ઘણા બધા ગામ છે કે જ્યાં આખા ખેડૂતો બબે હજાર ખેડૂતોની સંખ્યા હોય ગામમાં અને પચાસ સાઠ ખેડૂતોનું ખાલી સર્વે થયું હોય.
ઘણા બધા ગામ.
એટલે આ મૂર્ખ બનાવવાની વાત છે કે ખેડૂત છે એ કેમ ખતમ થાય.
ખેડૂતને કેમ પાયમાલ કરવો એ આરએસએસ પ્રેરિત આ ભારતીય જનતા પાર્ટી સરકારનો પૂરેપૂરો એનો સંદેશ છે, ખેડૂતોને કેમ ખતમ કરવા.
ખતમ
જો ખરેખર એની કૃષિ મંત્રી આપણી jamnagar જિલ્લાના છે, અમે એના સાથે મેં પચીસ વર્ષ કામ કર્યું છે, હું કોંગ્રેસમાં હતો, અને એની કામ કરવાની આવડત, સતત ખેડૂતો વચ્ચે રહેવાવાળો માણસ છે. એને આપણે વ્યક્તિ તરીકે હું આજે એને પણ એક પબ્લિકના કામ કરવા માટે એને સન્માન કરું છું રાઘવજી પટેલને. પણ ક્યાંક ને ક્યાંક આરએસએસ પ્રેરિત જે સરકાર છે એમાં ગયા પછી ગમે એવો મજબૂત માણસ હોય, ગામડાના કે જનતાની જે વેદના છે અહીંયા પહોંચાડવા માટે લડતો હોય, પણ એની વેદના ક્યાંક ને ક્યાંક દબાવી દેવામાં આવે છે અને ઉપરથી આરએસએસ પ્રેરિત જ આ સરકાર ચાલે છે, એના કારણે ખેડૂતોને હજી સુધી વળતર મળી નથી. અને હું ત્યાં સુધી કહું, જ્યાં સુધી ખેડૂતો સંગઠિત નહીં થાય, ગમે એની સરકાર હોય, કાલ આ સરકાર વહી જશે, બીજી સરકાર આવશે, જો ખેડૂતના દીકરા તરીકે હું કહું છું, આમ આદમી પાર્ટીના અધ્યક્ષ તો બીજા નંબરની વસ્તુ છે, પણ ખેડૂતના દીકરા તરીકે હું જો જાગૃત નહીં થાવ ને તો આના પછીની કોઈ પણ સરકાર આવશે ને એ પણ ખેડૂતોને પૂરતી વળતર નહીં આપે. અને ખેડૂતોને જે વાસ્તવિક પરિસ્થિતિ આજે કાયમીથી કાયમી દેવામાં ડૂબતો જાય છે. અને આજે વીસ પંદર વર્ષ પહેલાં કોઈ મગફળી એના ભાવ હોય, આજે એનાથી નીચે જાય તો પંદર વર્ષમાં મોંઘવારી થઈ એ મુજબ એના ભાવ વધવા જોઈએ ને.
હમ ભાવ વધવા જોઈએ.
એક મગફળી છે કે કપાસ છે, કોઈ પણ વસ્તુ છે, તો એ જણસ છે તો સરકાર છે તો પંદરસો રૂપિયા જ કપાસના હોય
કોઈ પણ જણસ. હમ
ટેકાના ભાવ, એથી નીચેથી ખરીદી જ ન કરવો જોઈએ વેપારી. મગફળી છે તેરસો છપ્પન રૂપિયા છે એની ટેકાનો ભાવ, ત્રણસો છપ્પન નીચેથી યાર્ડમાં શું કામ ભાઈ વેચાણ થાય છે?
વેચાણ થાય છે.
તમામ નહીં પણ એ નેવું ટકા અત્યારે યાર્ડ છે એ ભાજપ પ્રેરિત પેનલના છે. તો સરકારને જો ખેડૂતોની ભાવના હોય તો ત્રણસો છપ્પન રૂપિયા નીચે મગફળી વેચાવી જ ન જોઈએ, એટલે સરકારે લઈ લેવી જોઈએ ગમે એટલી મગફળી હોય તો. કારણ કે એ ટેકાના ભાવ છે એ ક્યારે સરકાર નક્કી કરે કે કૃષિના નિષ્ણાતો હોય કે ખેડૂતોની પડતર આટલી આપી તો જ એને એમાંથી એને મજૂરીને એમાંથી એને હુજી શકે, બાકી ટેકાના ભાવથી નીચે જાય તો એની મજૂરી પણ ન હુજે. ખેડૂતોનું આખું પરિવાર રાત દિવસ મહેનત જે કરી છે ને એની મજૂરી પણ ન હુજે. પણ સરકારની જે નિયતિ નિયતિ છે, દરેક વિસ્તારમાં જે દરેક કારખાનાવાળા હોય કે કોઈ પણ વસ્તુ બનાવવાવાળા છે એનો ભાવ પોતે નક્કી કરે છે, બરાબર. કાલે જે હું તમને વાત કરું કે હું એક પેશન્ટ તરીકે કાલે બતાવવા ગયો,
જી જી.
હાર્ટનો હું પેશન્ટ છું, તો લોહી પાતળું કરવાની જે ગોળી આવે છે એ આગલી ખેલે મને જીરો ઓગણચાલીસ પૈસામાં આવી હતી.
હા.
આ વખતે એ જ ગોળી મને ઓગણત્રીસ રૂપિયા ને પંચાણું પૈસામાં આવી. ત્રણ મહિના પહેલાંની વાત છે.
જો એ નક્કી કરીને એ ભાવ લઈ શકતા, એમાં તો ભાવ કોઈ પૂછતું નથી દર્દી તરીકે.
લઈશ પૂછતું
તો આ સરકારને ખેડૂતોનું કંઈ છે? ખેડૂતોને છ રૂપિયા કિલો, સવારે તમે જાઓ અહીંયા માર્કેટમાં દાખલા તરીકે છ રૂપિયા કિલો ટમેટા વેચાય કે રીંગણા રૂપિયા કિલો વેચાય, એ રીંગણા જનતા સુધી પહોંચે ત્યાં વીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયાના મળે છે.
હા, પચાસ મળે
જનતાને લાભ નથી મળતો, ખેડૂતને લૂંટે છે. કારણ કે આ સરકારનું તમામ જે તંત્ર છે એમાં તમામ બેફામ જગ્યાએ વચેટિયા છે એ લૂંટે છે અને પ્રજા પણ પીસાય છે, ખેડૂત પણ પીસાય છે અને પ્રજા પણ મોંઘવારીમાં પીસાય છે.
લૂંટે.
પ્રજાને સસ્તું નથી મળતું. આ તેલ છે એ પ્રજાને સસ્તું નથી મળતું, સમજી લેજો. ખેડૂતોને મગફળીના ભાવ નથી મળતા, પ્રજાને તેલ સસ્તું નથી મળતું.
આગામી સમયમાં પક્ષ લેવલે કઈ રીતે વિરોધ કરવાના, શું કરવાના છે તમારો?
અમારી આમ આદમી પાર્ટી છે એ કોઈ ધર્મ, જાત કે કોઈ વસ્તુથી બહાર છે. અમારી એક જ એવી પાર્ટી છે કે અમે કામના નામના મત માગીએ છીએ કે અમે ટેક્સના પૈસા જે જનતા ચૂકવે છે એ ટેક્સના પૈસા શિક્ષણ હોય, આરોગ્ય હોય કે બેરોજગાર હોય એને પૂરેપૂરું વળતર આપવાનું અને સરકારી સ્કૂલો છે એ પ્રાઇવેટ કરતાં પણ સારી સ્કૂલો બની જોઈએ.
આરોગ્ય વળતર
ગરીબ માણસનો દીકરો હોય કે એમએલએનો દીકરો હોય કે કલેક્ટરનો દીકરો હોય એ સરકારી સ્કૂલમાં ભણીને ઓફિસર થવો જોઈએ. એ અમારું પહેલાંમાં પહેલું અમારા કેજરીવાલ શ્રી છે એનું સપનું છે કે ગરીબ માણસનો છોકરો એમાં ભણવો જોઈએ, કલેક્ટરનો છોકરો એમાં ભણવો જોઈએ ને એમએલએનો છોકરો કે મિનિસ્ટરનો છોકરો એ સ્કૂલમાં ભણીને એવું શિક્ષણ હોવું જોઈએ કે જે રેકડી આપતો એનો છોકરો કલેક્ટર બની શકવો જોઈએ. અને નાનામાં નાનો માણસ શિક્ષણ છે, શિક્ષણને આરોગ્ય છે એ બંધારણમાં મફત આપવું જોઈએ એવી જોગવાઈ છે, પણ અત્યારે નથી આપતી કારણ કે કમનસીબી છે કે સંગઠન નથી.
જોગવાઈ સંગઠન
એવી જ રીતે આરોગ્ય છે, આરોગ્યમાં સારામાં સારી ગવર્મેન્ટ સ્કૂલો, જેમ સ્કૂલો ગવર્મેન્ટ બને છે એમાં સારામાં સારા આરોગ્યના સારી સારી હોસ્પિટલો, સારા સારા ડૉક્ટરોને નિમણૂક કરી અને સારામાં સારું આરોગ્ય ગરીબ માણસથી કરી અને પૈસાપાત્ર માણસ હોય, કરોડપતિ હોય, એ પણ સરકારી હોસ્પિટલમાં સારવાર લે એટલી વિશ્વસનીયતા એની કેમ વધે, એમાં અમારો પહેલાંમાં પહેલો અમારી આમ આદમી પાર્ટીનો ઉદ્દેશ છે.
હોસ્પિટલ સારું
આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગુજરાતથી કરીને કેન્દ્ર સુધીની સરકાર છે દરેક ક્ષેત્રમાં.
કેન્દ્ર સરકાર.
તો આજે તમે જો શિક્ષણમાં જાઓ તો આજે શિક્ષણના માફિયા ગમે એમ લૂંટફાટ કરે છે, ગમે એવી એફઆરસીની ગમે એવી કમિટી બનાવે, છેલ્લે તો નિર્ણય કરવામાં આવે છે ભાવ વધારાનો જ. દરેક વખતે શિક્ષણની અંદર મોંઘવારી વધારતા જાય, એમ મોંઘવારી વધે એમ એ ભાર આપે છે ગરીબના છોકરા ભણી નથી શકતા. પ્રાઇવેટ સ્કૂલની અંદર એક એક પ્રાઇવેટ સ્કૂલો આજે ગામડાની ગણી તો એક શિક્ષક ચલાવે છે, ક્યાંક ક્યાંક બે શિક્ષક છે. તો એમાં માણસો પછી એનો વિશ્વાસ ઉઠી ગયો કે આખા આજે તમામ વિષયની અંદર બે શિક્ષકો કેવી રીતે, એના નિષ્ણાત તો હોતા નથી, એક શિક્ષક હોતો નથી, એ કેવી રીતે ભણાવી શકે? એટલે પ્રાઇવેટ ગરીબ માણસ આજે એની જમીન મિલકત વેચી અને આજે પ્રાઇવેટની અંદર શિક્ષણ લે છે. એવી જ રીતે આરોગ્યની અંદર આજે તમે ખ્યાતિ હોસ્પિટલનો બનાવ બન્યો, આવા તો jamnagarમાં પણ હાલતા હશે પાછલા દરવાજે, કોને ખબર છે કે સરકારી જે સરકાર જે પૈસા
હા જી, હાલ તો આપે દર્દીઓ માટે.
આપે છે, બરાબર, દર્દીઓ માટે મહા કાર્ડ હોય કે મહા અમૃત કાર્ડ હોય કે આયુષ્યમાન કાર્ડ હોય કે દરેકની અંદરથી જે સરકાર પૈસા ચૂકવે છે એ આવી હોસ્પિટલની અંદર એનો દુરુપયોગ કરી અને લૂંટફાટ હાલે છે.
આયુષ્યમાન.
કોઈની તાકાત નથી, જો સરકારની નીતિ અને નિયત સાફ હોય ને, કોઈની તાકાત નથી એક જગ્યાએ ખોટું થઈ ગયું, પણ ક્યાંક ને ક્યાંક આ સરકાર પણ એના પાછળ કરોડો રૂપિયાના ફંડ ભેગા કરવા માટે આ લોકોને ખુલ્લો દોરી સંચાર આપીને એક લૂંટનું આ એક ષડયંત્ર છે.
સારી.
જે આ મહાકાર્ડ કે મહા આયુષ કાર્ડ હોય, એવી જ રીતે ખેડૂતોને જ્યારે નરેન્દ્ર મોદીની સરકાર બની ત્યારે વડાપ્રધાન પ્રધાનમંત્રી ફસલ યોજના કાઢી હતી, એના બહુ ઉદ્દેશ ઊંચા રાખ્યા હતા, પણ પાછલા દરવાજે સરકારી કંપનીઓ પાસેથી એના વીમા પ્રીમિયમ ઉતારવાની તમામ સત્તા પ્રાઇવેટ કંપનીઓને આપી અને વીમા પ્રીમિયમ છે એ જે ખેડૂતોને ફરજિયાત કરવામાં આવ્યું, જેથી કરીને કરોડો રૂપિયા બાવન પચાસથી બાવન ટકા સરકાર એમાં પ્રીમિયમ ભરતી હતી ખેડૂતો. એક કિસાન છે એ ગમે એટલી જમીન હોય, ત્રણ લાખ ઉપર ત્રણ લાખ સુધી એનું ધિરાણ વીમા પાત્ર ગણાય, એથી વધારે ના ગણાય. તો ત્રણ લાખ રૂપિયા વીમા પાત્ર ગણાય, ત્રણ લાખે દોઢ લાખ રૂપિયા ઉપર તો સરકાર નાખતી હતી, પછી ત્રણ ટકાથી બે ટકા અલગ અલગ ક્રોપનું અલગ અલગ એનું પ્રીમિયમ હતું, એ મુજબ ખેડૂત નાખતા હતા. એક રૂપિયો ખેડૂતને ક્યાંય ચૂકવ્યો નહીં. છેલ્લે ઓગણીસમાં કે વીસમાં એને બંધ કરી દીધી. કરોડો રૂપિયા, ખરબો રૂપિયા કંપની છે ને એ લઈ ગઈ પાછળ દરવાજે. એમાં સરકારમાં બેઠેલા ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ એમાં ભાગ બટાઈ કરી અને ખેડૂત તો પાયમાલ થતો જ ગયો, એને તો કાંઈ લાભ ન મળ્યો. ખરેખર આ આ પૈસા છે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય કે કોઈ પણની સરકાર હોય, એ પ્રજા જનતાના ટેક્સના પૈસા છે. ટેક્સના પૈસા આ સરકાર છે એ ગમે ત્યાંથી લૂંટપાટ કરી અને દરેક જગ્યાએ એજન્સીઓ એની નિમી અને એ ખરબો રૂપિયાનું શોષણ કરવામાં આવે છે. જનતાના પૈસા છે એ વાસ્તવિક જનતાને જે લાભ મળતો નથી ને એ લૂંટપાટ થાય છે. એમ અમારી કેજરીવાલની સરકાર દાખલા દિલ્હીમાં છે, આટલા વર્ષોથી સરકાર છે, આટલું એને શિક્ષણ મફત કર્યું, આરોગ્ય મફત કર્યું, વીજળીના બિલ બસો યુનિટ સુધી એને મફત કર્યા, તો સરકાર તો અહીંયા ખોટમાં નથી. પણ જે ભ્રષ્ટાચારના છીંડા છે કે એક હજાર રૂપિયા જે એક ઓવરબ્રિજ બનતો હોય મોટો હજાર કરોડનો બનતો હોય, એ એ કેમ સાતસો કરોડમાં બને, અહીંયા કેમ ત્રણસો કરોડ બચાવી અને એમાં ભ્રષ્ટાચાર નહીં થવા દેવાનો, એવી રીતે દરેક સરકારો જો કરે તો સો ટકા જનતા અને દેશ પણ સુખી થઈ શકે.
હમ
આજે તમારો આભાર ખૂબ ખૂબ, આજે અમને સાહેબ.
બંધારણના દિવસે જ આમ આદમી પાર્ટીની સ્થાપના દિવસ હતો, એની સમય સંદેશ તરફથી આપને શુભેચ્છા, પાછી શુભેચ્છા.
Thank you.